હાથ ફેરી તો બાળકોને લઈને આજે અમારે ઘર પાસે આવેલી ભરીમાતા ફાર્મ, લલ્લુ દાદાની વાડી જે કહે છે, ત્યાં જ અમારે આ બધા બાળકોને લઈને આનંદ કરાવવા જાવો છે. આજે વેકેશનનો મારે છેલ્લો દિવસ છે, બાળકોને હજી ઘણા દિવસો છે, તો આજે મારે આ બાળકોને લઈને લલ્લુ દાદાની વાડીમાં એમને મોજ કરાવવા જાવી છે. જાવું ને બાળકો? જો અહીંયા ગાય છે, ભેંસ છે, બતક છે, કુકડા છે, બધું છે. પેલા છે કોઈ અહીંયા? તેમને આપણે પૂછીને જવાય અંદર બેટા. જો આ વિશાળ ગાયોની સંખ્યા છે, ભેંસો છે, ઘોડા છે. જો આ હું બાળકોને લઈને આવી ગયો છું. જો આ ગાયો, આ ભેંસો, હા, જો અમારા કાવ્યાની બધા બાળક. જસ ક્યાં છે નાની નાની ગાય? અહીં ઉભા રહ્યો, અહીં ઉભા રહ્યો.
આ રોઈ ગાય. આ જો.
હાથ ફેરવો. જસ હાથ ફેરે તો, બાવને હાથ ફેરે તો. બાળકોને આવી ગયો આનંદ. સુરત શહેર છે વાલા, તાપી નદીના કિનારે. જો ગાય કેવું ઊંચું મોટું કરી ગઈ. ફેરાઈ તો હાથ બેટા. જો હા, ભેંસ છે. જો સામે ભાઈ, ગામડાની યાદ આવી જાય હો વાલા. હા, 500 કિલોમીટર ગામ દૂર ન જવું પડે. જો અહીંયા બતકય છે. જો તો હકીકતમાં વાલા મિત્રો, અહીંયા આવ્યો ને તો સૌરાષ્ટ્રની યાદ આવી ગઈ. જો અહીંયા ગાયો જોવા મળી, ભેંસો, બળદ છે, નાના વાછરું છે અને બતક પણ છે અને બે ઘોડા પણ છે કે જે અત્યારે આમ આગળ ખેતરમાં ચરી રહ્યા છે અને અહીંયા કુકડા પણ છે. રિયલીમાં જો અહીંયા 15 દિવસ રહ્યા હોય ને તો ગમે એવી બીમારી હોય ને તો પણ દૂર થઈ જાય. સુરતની દવા અને સૌરાષ્ટ્રની હવા એ અત્યારે સુરત શહેરના આંગણે મળી રહી છે આપણને. અને અમારે ભાઈ જો અહીંયા ગાડી સર્વિસ કરી રહ્યા છે. બાળકો, મજા આવી ગઈ ને જસ? અરે વાહ! દેશમાં જવું છે કે અહીંયા રહેવું? આ દેશ તો છે. મજા આવી ગઈ ને જસ? હે, ક્યાં છે, ક્યાં છે બતક? ક્યાં છે બતક? બતક ક્યાં છે? અરે વાહ!
પપ્પા યાર બતક.
કાં ન્યા કાગલો છે, બતક નથી. આ
ખાગી આમ જો બતકનું.
જો ન્યા કાગલો છે ઝાડવા ઉપર. જો આ બતક છે.
જો બતક હોય આગળ.
પ્રાણી સંગ્રહાલયમાં ન જવું પડે, જો અહીંયા બતક જોવા મળી ગયા તમને.
બાજુ ગયા.
ચાલો બાળકો, આપણે અહીંયા ગયા હતા તો આપણે શું શું જોયું?
હવે આમાંથી ભણે છે કેટલા એમ કહો?
ગાય,
બીજું શું જોયું? ઝાડ ને પાંદડા, છોડ એવા જોયા હતા? પણ કયા કયા છોડ જોયા હતા તમે?
છોડ જોયા કે આપણે ગાય, ભેંસ ને બતક ને એવું જોયું?
આપણે કયા છોડ અહીંયા વાવવું પડશે એમ તમે વિચાર કરો.
મોટા છોડ વાવી તો આપને છાંયો મળે ને.
મોટા છોડ કે નાના છોડ? આ તમે કહો. હવે ભણેલી વધારે તમે લાગે. આ દીકરા કેટલું ભણે?
છઠ્ઠામાં. તું હા દીકરા? હા, તો એટલું તો નોલેજ હોવું જોઈએ કે આપણે કયા છોડ વાવવા જોઈએ. હે?
આંબો, આસોપાલવ.
બીજું?
મોટા મોટા વૃક્ષમાં વડલો આવે, લીમડો આવે, પીપળો આવે, લીમડો.
હા, એ હા. તમને કદાચ ભણાવ્યું નહીં હશે, સાયન્સ નથી, પણ નોલેજ એ છે ને નાનું એમ.
તો બાળકોને લઈ મંદિરે દર્શન કરી આવ્યા. બાજુમાં ભરી માતા ફાર્મ હતું, એની અંદર ગાય, ભેંસ, બતક, બબલા, કાગડા ને બધું હતું, એના પણ જોયા. અને ઘરે આવી રસ્તામાંથી બધા માટે નમકીન, બબલા, કોઈને ખાવાતા લોલીપોપ, તો એ બધું લાવ્યા અને બધા લોલીપોપ ખાય છે. જો આ ભાઈએ તે બબલું લોલીપોપ. જસ, તે શું લીધું? લોલીપોપ. શું છે? તો હવે નેક્સ્ટ વ્લોગમાં મળીશું, ત્યાં સુધી બન્યા રહો ચેનલમાં. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.